લોકશાહીનું હનન કરી રહેલી સરકાર દ્વારા વિપક્ષના સાંસદોને સસ્પેન્ડ કરવાની વિરોધમાં આમ આદમી પાર્ટી - સુરત દ્વારા ભારતના મહામહિમ રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપવામાં આવ્યું. વિષય: ગૃહમાંથી ચૂંટાયેલા સંસદ સભ્યોને બરતરફ કરવા બાબત. માનનીય રાષ્ટ્રપતિ મહોદયશ્રી, સવિનય જણાવવાનું કે અમે ભારતના મતદારો અમારા બંધારણે આપેલા અધિકારથી અમારા લોકપ્રતિનિધિ તરીકે સાંસદ સભ્યોને ચૂંટી લોકસભામાં મોકલીએ છીએ. અમારા ચૂંટાયેલા સાંસદ સભ્યો લોકસભા ગૃહમાં અમારો અવાજ રજૂ કરવા માટે ફરજબદ્ધ છે. હાલમાં ચાલી રહેલી લોકસભામાં વિરોધ પક્ષના સાંસદ સભ્યોની મોટી સંખ્યામાં એકતરફી નિર્ણય લઈને આપ ખુદ સાહસીપૂર્વક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સંસદનું પવિત્ર ગૃહ ત્યાં ચર્ચા, સૂચનો અને અસહમતિ વ્યક્ત કરવા માટેનો જે અબાધિત બંધારણીય અધિકાર આપે છે એ અધિકારનું ઉલ્લંઘન થયેલું અમને આ પગલામાં દેખાય છે. ભારતના બંધારણીય વડા તરીકે આપને અમારી મતદાર તરીકે અને એક જવાબદાર રાજકીય પક્ષ તરીકે વિનંતી છે કે સંસદના ગૃહમાંથી લોકસભા કે રાજ્યસભાના સાંસદ સભ્યોને ખૂબ જ મોટી સંખ્યામાં બરતરફ કરવામાં આ પગલું ઇતિહાસમાં સારી રીતે નહીં નોંધાય, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે બંધારણીય રીતે જે કાંઈ પગલાં ભરવાની જરૂર જણાય તે પગલાં ભરવા માટે અમારી આપશ્રીને વિનંતી છે. અમારી આપને એ પણ વિનંતી છે કે જે સભ્યોને ગૃહ પૂરું થાય ત્યાં સુધી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એમનું સસ્પેન્શન તાત્કાલિક રદ કરવામાં આવે અને અમારો અવાજ અમારા પ્રતિનિધિ તરીકે એમને ગૃહમાં રજૂ કરવાની તક આપવામાં આવે તેવી આશા છે. બંધારણીય વડા તરીકે આપ અમારી આ લાગણી સમજશો અને એ માટે જરૂરી પગલાં તાત્કાલિક ભરશો. આભાર. આપનો વિશ્વાસુ મહેન્દ્ર નાવડિયા, પ્રમુખ, સુરત શહેર.
વંદે વંદે ઇન્કલાબ ઇન્કલાબ ભારત માતા કે ભારત માતા કે વંદે વંદે.